મિત્રો, welcome back to my new blog. ફરી પાછો મસ્ત મજાનો બ્લોગ ચાલુ કર્યો ને ભાઈ, અત્યારે આવી ગયા છે વરસાદ. હું અત્યારે જાઉં છું, વરસાદ ચાલુ થઈ ગયો. વાગી ગયા છે 12 ને ભાઈ અત્યારે ઉપર આવ્યો અને મસ્ત મજાનું વાતાવરણ છે, કારણ કે તમને બધાને તો ખબર જ છે કે હમણાં વરસાદની આગાહી હાલે છે, એટલા માટે જો ભાઈ નથી સૂરજ હવારનો ભાળ્યો જ નથી ભાઈ, એવો બધો સીન છે. હવારનો સૂરજ ભાળ્યો નથી ભાઈ. અને આજ જાહેર રજા છે અમારા બધા સ્કૂલને ગરડામાં જેટલા સરકારી છે, જે એટલા પંચાયત કે સ્કૂલ વગેરે, એ બધેમાં રજા છે ભાઈ જાહેર. અને ભાઈ જો આપણા તાબા જો આખું ભરાઈ ગયું છે, કારણ કે આ વૃક્ષ છે ને ભાઈ, એમાં એક પ્રોબ્લેમ છે કે વરસાદ આવે એટલે ખરે જ નહીં. આમાં જો કેટલા દાદા આના ખાઈ ગયો મિત્રો, આપણે આ ખાઈ ગયો, આપણે જે લાલ આવે કે નહીં ખાઈ ગયો આપણે, એની અંદર છે આ લાલ કલરનો જો એ આપણે ખાઈ ગયું, પણ ખવાય નહીં અત્યારે. એ તાજો પડ્યો ને તો એ જ ખવાય, તો એ લગી ના ખવાય. એ બધો સીન છે ભાઈ. અને ભાઈ જો જાહેર રજાના હોવાના કારણે આપણે હજી 3 દી થઈ ગયા નિશાળ નથી ગયા. રવિવાર પછી સોમવારે જ કાંઈ આપણે ગયા નતા. ના ના, સોમવારે હું ગયો તો નતો ખબર, પણ 3 દિવસે આપણે ઘરે ही खबर है। मैं करीब 30 फीट की ऊंचाई पे खड़ा हूँ। अभी बहुत ज़्यादा तेज हवा चल रही है, यहाँ से मैं गिरने का भी प्रॉब्लम हो सकता है। काश यहाँ एक कप चाय मिल जाती। મસ્ત વાઇબ આવો ભાઈ વરસાદની મસ્તની. ભાઈ, આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ મસ્ત મજાની એક નવી આઈડી ખોલી નાખી છે, જેમાં આપણે ફની વિડીયો આવે છે, કારણ કે અત્યારે લગી હું જેમાં મૂકતો હતો ને એ આઈડીમાં મારે થોડુંક પ્રોબ્લેમ છે, એટલા માટે મસ્ત મજાની નવી એક આઈડી ખોલી છે. આઈડીનું નામ છે મિસ્ટર પાર્થ આપા 01. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે, જોઈ લેજો. ખાલી જોવા નથી થાય, ફોલો લાઈક કોમેન્ટ કરવાની છે. હાલે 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 હાલે. વાગી ગયા છે 6:30 ભાઈ. અત્યારે આપણે બેઠા છીએ ભાઈ. અને ભાઈ આ જો રીલ શૂટનો પ્લાન છે ભાઈ થોડોક ઘણો. હા ભાઈ, રીલ જોવે છે ભાઈ. એટલે વાતાવરણ એવું થઈ ગયું ને, શૂટ પદાર્થ થયું નહીં આપણે બપોરે, કારણ કે આપણા ફોનમાં ચાર્જિંગ પતી ગયું ને ભાઈ, લાઇટ વહી ગઈ હતી. અત્યારે અભી હાલ આવી છે, થોડુંક ચાર્જિંગ થયું ને ઉપર આવ્યો ભાઈ બ્લોગ બનાવવા. અને મિત્રો, હવે મારા મગજમાં આવે છે ખુરાફાતી આઈડિયો, એટલે કે જનરલી છે એ બધા જોજો ખાલી. હું એક બનાવવાનો છું વિડીયો, અને કાફી મને બનાવવાનો વિચાર તો નતો, પણ મને આઈડિયા આવી ગયો વિચારથી, તો તમે જરાક જોઈ લેજો. વિડીયો લગભગ બનાવી તો જરાક જોઈ લેજો. એટલે બહુ દોડે છે ને તો આપણે ટાઈમ લેસ ઉતાર નાખી. ચલો.
તો ભાઈ ફાઇનલી મસ્ત મજાનો બીજો દિવસ થઈ ગયો છે ને ભાઈ. અત્યારે આપણે અહીંયા બેઠા છીએ ને ભાઈ, અત્યારે આપણે જવાનું છે સ્કૂલે. કાંઈ મેસેજ નથી એવો. હમણાં લાગતું હતું એવું કે વાવાઝોડાના કારણે જાહેર રજા હશે. કાલે જાહેર રજા હતી, આજ નથી, કારણ કે આજ વાતાવરણ છે ને થોડુંક થઈ ગયું છે વ્યવસ્થિત, એટલે અંધારું તો છે જ તે, પણ વરસાદ નથી આવતો. કાલે આખો દી ના આવ્યો, મને એમ કે રાતે ચાલુ થશે. આજની ફૂલ આગાહી હતી. હવે કઈ રજા બજા આવી નથી, એટલા માટે મને લાગે આજ વરસાદ નહીં આવે. જો હજી માનું નક્કી ના કહેવાય, ગમે ત્યારે આવી શકે છે. અને ભાઈ સાહેબ, આપણે આજે જવાનું સ્કૂલ, એટલા માટે બ્લોગ નાનો બનશે, કાંઈ વાંધો નહીં. આપણે બે દિન એક સાથે કરી નાખ્યો છે. તો મિત્રો, બ્લોગ દિવસ થઈ ગયો છે ચોથો, કારણ કે ત્રીજા દિવસે આપણે એક ક્લિપ શૂટ કરી નાખે ચોથો દિવસ. અને ભાઈ જો કન્ટિન્યુ ભાઈ વાતાવરણ તો એવું જ રહે છે. અને જો અને ભાઈ શનિવાર છે, એટલે શનિવાર આપણે બહુ ભાઈ રજા હોય, તમને બધાને ખબર હશે. મેં કીધું બ્લોગ ચાલુ કરીને મસ્ત મજાનું બધું બતાવી દઉં. અને ભાઈ આપણા બ્લોગમાં તમે છે ને બધા જોડાઈ રહેજો, સબસ્ક્રાઈબ કરતા જજો, કારણ કે આપણે વિડીયો ક્યારેક ક્યારેક આવશે, ક્યારેક એમને એમ તો ઘણી વખત આવશે. એટલે બધા છે ને બન્યા રહેજો, કારણ કે સક્સેસ હોના હે લાઈફમાં. એટલે ચલો આપણી મેના રાણી જો ભાઈ ફૂલ મોડિફાઈ થઈ પડેલી છે. ભાઈ આ બ્લોગ આપણે એન્ડ કર્યું છે, કારણ કે આપણે એક નવો બ્લોગ શરૂ કરવો છે, કારણ કે આ 3 દિનો છે ને મારે એક નવા કન્ટેન્ટમાં બ્લોગ ચાલુ કરવો છે, એટલા માટે. તો આનો આગલો વેલમાં મસ્ત અત્યારે જ ચાલુ કરી દે, મસ્ત કન્ટેન્ટ છે, જોઈ લેજો. અહીંયા આપણો બ્લોગ પૂરો થાય છે. મળીએ એક બીજા બ્લોગમાં. બાય બાય. ની બ્લોગ ભૂલતા નહીં જવાનું, કારણ કે આપણે એક રીલ શૂટ પ્લાનિંગ છે. અહીંયા આપણો બ્લોગ એન્ડ કરીએ છીએ. Bye bye.